આ બનાવે છે પુડલા.
તો બધા માથા કૂટતા લોકો.
બાપુ ફૂલડાને પાણી મારી રહ્યા છે, બરાબર. તો હવે પછી પ્રસાદ લેશું અને પછી આગળનું કામ સ્ટાર્ટ કરશું.
ખીર નથી લેવી?
પ્રસાદીમાં છે ગાંઠિયા, કેરો, લાપસી છે. શું છે આ? શું છે? ચૂરમું.
તમે લઈ લો છો ને તમારે.
રોટલી નથી.
અને આ છે ખીર,
આમ છે. પુડલા, આ ખીર છે, દઉં?
પુડલા છે.
નાખો હવે આમાં, નાખો હજી.
હાલો, આપણે પ્રસાદી લઈ લઈએ, બરાબર.
બસ બસ.
આપો, આમાં પ્રસાદી આપી દો. થોડી થોડી આપજો.
એટલી કયો એટલી બસ, તમે કયો એટલી જ પડે.
બસ બસ,
ગરમ ખાવું હોય તો નથી લઈ લો.
એ ગરમ. ચાલો, શાક નાખી દો અહીંયા સાઈડમાં. બસ, હાલો હાલો. એ ભગવાન bapa sitaram, ચાલો પ્રસાદી લેવા.
ચપ્પલ બોલાય.
કાલે પૂનમ છે તો તૈયારી ચાલી રહી છે અત્યારે પ્રસાદીની. તમે જોઈ શકો છો, આ લોકો બટેકા સુધારી રહ્યા છે ભોજનશાળામાં. તૈયારી રસોડામાં ફૂલ જોશમાં ચાલી રહી છે. અને અમે લોકો મંદિર શણગારવા આવ્યા છીએ તો ફૂલડા પણ આ લોકો છૂટા પાડી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને પ્રસાદી પણ ચાલુ જ છે રસોડું. ભાવિક ભક્તો જે લોકો આવે છે રાતના અત્યારે સેવામાં, એ લોકો માટે પ્રસાદી ચાલુ છે, તમે જોઈ શકો છો. રસોડું ચાલુ જ છે મિત્રો. માહિતી કેવી લાગી મિત્રો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મંદિર ધોઈને સાફ સફાઈ થઈ ગઈ છે મિત્રો, તમે જોઈ શકો છો. એકદમ ચકાસ ધોઈને સફાઈ કરી દીધી છે, એકદમ ક્લીન કરી દીધી છે. હવે પછી બાપાની ફોટો છે એ અંદર સ્થાપના કરશું. આ બધું સાફ સફાઈ કર્યું એકદમ વ્યવસ્થિત. બાપાનો ફોટો લૂસ્યો. હવે પાછા પુનઃ બાપાને અંદર બેહાડવાના છે, બરોબર. તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, અને લાઈક કરવાનું ભૂલતા નહીં, અને કમેન્ટ કરજો. bapa sitaram લખવાનું ભૂલતા નહીં. bapa sitaram, bapa sitaram.
રાત્રિના અત્યારે વાગી ગયા છે 11:30. તમે જોઈ શકો ઘડિયાળમાં 11:15 થઈ ગયા છે, બરાબર. તો હવે ખાલી ફૂલડાનું કામ બાકી છે. આપણે ફૂલડાનું કામ તૈયારી ચાલુ છે. ચાલો તમને અંદર બતાવું. ફૂલડા શણગારવાનું કામ ચાલુ છે.
હવે બોલતા નહીં કાંઈ, નહીં તો તાણે તાણે વાં ભાંગી નાખી.
અમારું ગ્રુપ છે. ફૂલડા શણગારવાનું કામ ચાલુ છે.
એ આ ગોઠવતો હતો ચંદ્રમાને ઓલું. ચંદ્ર.
મસ્ત ફૂલ નીકળે નહીં?
એટલે તો
આ પીળા તવાઈ ગયા.
એ આજે ને કેવા થોડા થોડા કરીને નાખી દઉં. આ વાંચો તો જોતો જોતો જોતો. ચશ્મા ડાક જેવું કલર. ભાઈ મોરિયા.
જીતુભાઈ,
bapa sitaram.
bapa sitaram.
કાલની બધી તૈયારી હે.
અમે અત્યારે ચંદ્રમા બનાવી રહ્યા છીએ.
સુંદરવા જેવું કંઈક બનાવી રહ્યા છીએ. શરદ પૂનમ ને સાંદો જેવું કંઈક બનાવી રહ્યા છીએ.
નહીં થઈ રહે કે
એ હજી ત્રણ બંડલ છે. આ એક, આ બે ને એક ત્રણ. થઈ રે, થઈ રે.
થોડાક જ નહીં પાછા અંદર જોહે.
હું કયો છો વિજયભાઈ તમે?
હે બસ હવે કાંઈ ના જમાના તો નહીં રંગોળી કરે છે.
હું કયો છો? હા
કહું છું તમને આપણે વાપરો દિલથી ફૂલડા, મસ્ત આમ શણગારો. કાલ બાપાની પૂનમ છે, મોજથી દર્શન કરે બધા.
હા,
ભાવભર્યું આમંત્રણ બધાને પ્રસાદી લેવા માટે, દર્શન કરવા માટે વહેલા હેર પધારી જાજો.
થોડા ઝાટકે.
થોડા કેમ?
હવે
રામચંદ્ર ભગવાનને બેહાડી દીધા.
બોલી હનુમાન દાદાની જય.
જય.
સત્તર લઈ લે તો સત્તર લગાડ દે પેલા, સત્તર લઈ લે સત્તર.
પેલા બાપાનો ફોટો લગાડવો પડશે 17 પછી ફોટો નહીં જાય અંદર. એટલે મેં ઓલો
બાપાનો ફોટો આપણે અંદર લઈ જવાનો છે. હવે
આવા દે.
ચોકલેટ ભરી લ્યો.
મસ્તીની ખુશબુ આવે છે, મસ્ત.
કેવડો છે ને ઈ?
ના ના,
કેહુડો છે, કેહુડો છે ભાઈ, કેહુડાના ફૂલ છે એ.
કેવડો છે?
તો કેવડાની જ ફૂલ નહીં સુગંધ આવે. પૂછી દો કાકાને, કાકા કેવડો છે ને આ?
કેવડો નથી, કેવડો નથી.
તો કેવડાના ફૂલ છે ભાઈ.
ખુશબુ હું મસ્ત.
તો કયા ફૂલ છે?
આ ઓલા બનાવે, ઓલા વેસે ને બીજા છે, કેવડો નથી.
સંપો.
હાલો હાલો, બે જણ લઈ લે. હાલો
બાપાનો ફોટાની પધરામણી થઈ રહી છે મિત્રો.
હાલો, એક જણ ભાઈ હાથ રાખવા, હાથ રાખવા. હાલો
સેન્ટર છે, હાલો એકદમ સેન્ટરમાં આવી ગયા છે બાપા સીતારામ. સરસ લ્યો.
થઈ જા લાંબો, ગાદિયા પર ચડી જા.
બાપુ, હવે એટલે આ ઉંમરે થોડી કઈ લાંબો કરે હવે.
હજી ઉપર જવા દે. દાદમાં દીકરો હજી ઉપર લઈ લે.
ભરે જવા દો.
એમાં આમ ખેસ, આમાં દીકરો હેઠેથી ખેસ આમ. હજી લઈ લે તારું બેટા ઉપર, તારું ઉપર લઈ લે મારું. બસ તારું જીતું હેઠે લઈ લે. હાલ ચાલ.
સરસ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાપા સીતારામ.
ગાદી આવી ગઈ એટલે.
હવે ગાદિયું સમજાવી દો, જો આ ફૂલ છે, આખા ફૂલ.
ચા પાણીનો
ફોટા પાડો તો હરખા પાડજો.
હા, હરખા પાડજો પાછા.
હા,
ભાઈ હવે 60 વર્ષે ફોટાની મામા
એકદમ કઈ ઘટવા જ ન દે.
હું ક્યાં કહું છું, ઈ પાડે છે એટલે કહું.
અડધો ટકો થઈ ગયો છે.
ચા પાણીનો હોલ્ડ બની ગયો છે તો લાઈક કરજો, કમેન્ટ કરજો.
ભાઈ ક્યારે ફોટો ફોટો કરે, ફોટો પડી ગયો કેદું નો.
પણ એમ નહીં, આ પાડે છે ને એટલે કહું ભાઈ હરખા પાડજો.
એ પાડતા જ હોય.
એકદમ તમે ખાલી બોલો,
હા
જેથી પવન વાગ્યા
તમે બોલો ખાલી
એમાં ધ્યાન ન
તેથી તમારો ફોટો પડી ગયેલો
કેમ પાડવા
દેવાનું.
છે,
હું બોલું?
ફોટા, કેમ પાડવા એમ બોલો ખાલી.
હજી તમારો વેળ નથી આવ્યો.
હા જા જા.
બરોબર છે.
bapa sitaram ટી શર્ટનું વિતરણ થઈ રહ્યું છે. કોઈ એવા દાદા છે કે એમણે ટી શર્ટ બધાએ દાન કર્યા છે, બરાબર છે. તો ટી શર્ટની શરૂઆત કરી છે. થોડી વારમાં બધાને ટી શર્ટ આપવાના છે. bapa sitaram.
એક લાઈન કરને તો બહુ થઈ જાય. હજી ઓલે આરતી બારતી લાગશે બધું ઉતાર. આ bapa આવશે. હા, તો bapa મૂકીને bapa ને સારે બાજુ કરીને ઉભો હું લેતો.
હવે ચાલુ છે, તમે જાઓ અંદર. ત્યાં આ બાજુ આમ ઘડીક આ બાજુ, ઘડીક ઓલી બાજુ, ઘડીક આ બાજુ. bapa sitaram.
ભાઈ છે ભાઈ. ભાઈ હે.
ચાલુ રાખો, ચાલુ રાખો.
છૂટા હતા ને.
જાઓ ઓલા કાકા પાસે જાઓ ઘડીક. ગાડી કાકા, ગાડી તમારી બરાબર.
રેકોર્ડિંગ કરે તો લોકાવતા નહીં. એવું રેકોર્ડિંગ કરે તો લોકાવતા નહીં.
કપાઈ જાય ભાઈ.
ત્યાં પીળા ફૂલ હતા ના આગળ છૂટા.
ખતમ થઈ ગયા.
બસ બસ, ત્યાં બાપુ અહીંયા આરતી ને એવું આવશે.
એટલે સડે નહીં, કોટનનું હોય ને તો સડે.
શાળી આપો તો શાળી. હાલ્યો આ શાળી.
શું છે હવે?
થાળી તો મેં પહેર્યું
આટલા બધા
હા,
તો બરોબર છે.
હા, શાળી મેં પહેરી, મારા
આ તારું હરખું.
હા, બરોબર
બરોબર નહીં બધા.
તારે 42 બરોબર છે.
આને 42.
હા, ઠેર નાખો.
તારે 38 થઈ છે. અલે તારે 38 થઈ રે, પકડ.
ગ્રુપના દાતા કોણ છે આમાં?
આના દાદા ટ્રસ્ટ તરફથી છે.
ટ્રસ્ટ તરફથી છે.
હાવ બધા ટ્રસ્ટી કાઢવાના છે. બટન તો કોઈ મારો ભાઈ.
સારું, હાલો. બાપા સીતા, બાપા સીતારામ.
રેડી રેડી.
તો બાપુ વિડીયો ઉતારો, ચાલુ છે, ઉતારો તો
ફોટો પાડવો.
ચાલુ જ છે વિડીયો.
વિડીયો ચાલુ છે
બાપા સીતારામ ટ્રસ્ટ તરફથી ટી શર્ટ મળ્યું છે સેવા કરવા માટે વસે.
અને આવતા રહેજો પાછા ખાલી.
તો વિડીયો કેવો લાગ્યો? શેર, સબસ્ક્રાઈબ ને લાઈક કરવાનું ભૂલતા નહીં.
એ બધું રેડી જ લાગે.
સરસ, હાલો, રેડી લાગે એકદમ ફાઇન.
ઓલા લઈ લે ને તઈને એમ કે ભાઈ.
ના ના, બરાબર છે. આમ પાછળ ફરો.
હે
બાપા સીતારામનો લોગો તો દેખાવો જોઈએ ને.
ઓલા બે તો આપડા છે ને.
હા, એમ.
હાલો, ધીરે લાવવાનું છે.
ગુજરાતી બધું કામ થતા કરે.
ગરમા ગરમ પુડલા બને છે.
પછી નેવકા ઘી કે પાટવે આવી.
હા, દાળ પાકી રહી છે. સરસ સરસ, હલાવો હલાવો. નો રમ રમ ગોળો થાય. અમારે જીતુભાઈ દાળ પકવી રહ્યા છે.
દેવ ઓમ સહના ભવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા.
થોડીક જ છે આમાં, પાંચ જ છે. પાંચથી વધારે ન રહેવા દો તારે મારે. એ હાલે તો આ લેતો જાતો.
એ સીતારામ બાપા સીતારામ, બાપા સીતારામ. આપી જો થોડી પ્રસાદી. બસ બસ બસ.
ઓલા પણ સ્ટેશનમાં આવા છે. બે નીકળે આમ ટેકો દે હટતા જાય.
હા છે મારા વિજયભાઈ. વિજયભાઈ, તમે ક્યાંથી આવો છો?
દહીસર.
દહીસરથી આવો છો? તો તમે અહીંયા આવ્યા છો વસઈ, તો તમને કેવું લાગ્યું?
ભાઈ એક નંબર, મસ્ત.
એમ ને?
હવ.
તો ઝાકળની ગાડી તમારી ભેગાઈ ગઈ એમ ને?
તો
સરસ, લ્યો હાલો. હવે તો હવે પાછા આવતી પૂનમે તુલસી વિવાહ છે તો પોગી જવાનું છે.
હવ, ટાઈમે ટાઈમે.
હા, બાપા સીતારામ. મિત્રો, અમે આવ્યા હતા રાતના, ગઈ રાતના. તો હવે અત્યારે પડી ગયું છે સવાર, બરાબર. તો આખી રાત સેવા કરી, પૂનમ હતી, અને હવે જઈ રહ્યા છીએ પાછા દહીસર. અત્યારે સવારના 6 વાગી ગયા, 6:15 જેવું થઈ ગયું છે. તો હવે નીકળીએ, બરાબર. પછી આગળ મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાપા સીતારામ.